હાય રે નવયુગ સ્કૂલ, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. વિદ્યાર્થીઓ विद्यार्थी के सम्मान में, मैदान में, विद्यार्थी के सम्मान में मैदान में। હાય હાય રે નવયુગ સ્કૂલ, હાય રે નવયુગ સ્કૂલ, હાય રે નવયુગ સ્કૂલ, હાય રે નવયુગ સ્કૂલ. विद्यार्थी के सम्मान में ન્યાય આપો, ન્યાય આપો.
તાજેતરમાં જ જે ઘટના બની છે કે નવી સ્કૂલમાં પ્રવાસ જવામાં આવ્યો હતો સાસણગીર ખાતે, ત્યારે સ્કૂલ મેનેજમેન્ટ અને સંચાલકોની બેદરકારીથી એક માસૂમ બાળકે પોતાનો જીવ ગુમાવ્યો છે. આવી ઘટના બીજી વાર ન બને ભવિષ્યમાં, તેથી કરીને આજ કલેક્ટરશ્રીને અમારી રજૂઆત છે કે જે સ્કૂલમાં પ્રવાસ થતો હોય તે સ્કૂલ તમામ સ્કૂલોને એક પરિપત્ર બહાર પાડવામાં આવે, બે કોન્સ્ટેબલો નિયુક્ત કરવામાં આવે, જેથી કરીને કોઈ માસૂમ બાળકે પોતાનો જીવ ગુમાવવો ન પડે, માતા પિતાએ પોતાનો માસૂમ દીકરો ગુમાવવો ન પડે. અને આ સ્કૂલ મેનેજમેન્ટ ઉપર અને સંચાલકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી એ જ રાજકોટ એનએસયુઆઈની માંગ છે. જો કડકમાં કડક પગલાં લેવામાં નહીં આવે તો રાજકોટ એનએસયુઆઈ નહીં પરંતુ ગુજરાત એનએસયુઆઈ ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન આવનારા દિવસોમાં કરશે.
અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારના પગલાં લેવાયા નથી.
એટલે મેં રાખ્યું.
સ્કૂલ યથાવત ચાલુ છે.
કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા, એટલે જ આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા આવ્યા છીએ.
કઈ આ માઇક છે મારે?
જો કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવે સ્કૂલ મેનેજમેન્ટ અને સ્કૂલ સંચાલકો ઉપર, તો રાજકોટ એનએસયુઆઈ સ્કૂલ બંધ પણ કરાવી શકે છે અને ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરી શકે છે.
આ ફોનમાં કનેક્ટ.
અમારી એક જ માંગ છે કે સ્કૂલ સંચાલક ઉપર કડકમાં કડક કાયદેસર પગલાં લેવા.